સુરત જિલ્લાના કઠોર ખાતે કઠોર હોર્સ ગ્રુપ દ્વારા Horse Racing સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વ માલિકોએ દોડમાં ભાગ લીધો હતો. સ્પર્ધકોને પ્રોત્સાહન આપવા ઇનામ અને ટ્રોફી આપવામાં આવી હતી.
કઠોર હોર્સ ગ્રુપ દ્વારા Horse Racing સ્પર્ધાનું આયોજન ઇમરાન ઉસ્માન નાના અસમાલ, સરફરાઝ ઇકબાલ શેખ, અબ્દુલ હક, અબ્દુલ મજીદ બેલીમ તથા ગુલામભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ Horse Racing સ્પર્ધામાં દક્ષિણ ગુજરાતના bharuch, નવસારી સહિતના જુદા જુદા વિસ્તારના ઘોડે સવારોએ ભાગ લીધો હતો અને અને દરેક સમાજના લોકોએ તેને જોવાનો લાભ લઈ આનંદ ઉઠાવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન કુમાર એ નાયક, યુનુસભાઈ શેખ, મનહરભાઈ દલવાડી, અસલમ બાપુ, ઇરફાન બેલીમ, અકબરભાઈ રાણા, યુસુફ સિદાત, અબ્દુલ્લા અસમાલ, ઇરશાદ શેખ, અબરાર મિર્ઝા, માજિદભાઈ, લતીફભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ સ્પર્ધા માત્ર મનોરંજન માટે યોજવામાં આવતી સ્પર્ધા છે. આયોજકો દ્વારા આ સ્પર્ધાને પ્રોત્સાહન મળે તેમજ અશ્વપ્રેમી આ સ્પર્ધામાં વધુમાં વધુ સંખ્યામાં ભાગ લે એ માટે પ્રોત્સાહન રૂપે ઇનામ અને ટ્રોફીનું વિતરણ પણ કરવામાં આવે છે.